ડીસાના ગાયત્રી મંદિર નજીક આજે સવારના એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એક વાછરડાની હત્યા થયેલો મૃતદેહ મળી આવ્યો છે. આ વાછરડાની નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કોઈ નરાધમ દ્વારા આ વાછરડાના પગ અને માથું કાપી દીધું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવને પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ વાતની જાણ થતાં જીવદયા પ્રેમીઓ પણ આ સ્થળ પર પહોંચ્યા હતા. વાછરડાની કરવામાં આવેલી નિર્મમ હત્યાને લઈ જીવદયા પ્રેમીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને આ ઘટનાને અંજામ આપનારની તપાસ કરીને તેને યોગ્ય નશ્યત કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. એક ગાયનું વાછરડું સૌ કોઈને જોતા જ ગમી જતું હોય છે અને આવા માસૂમ વાછરડાનું આટલી બર્બરતાપૂર્વક ગળું કાપી નાખવામાં આવે તે ખૂબ જ આઘાતજનક ઘટના છે. જેથી ડીસા શહેર ઉત્તર પોલીસે પણ આ બાબતે આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આ ઘટનાની ઊંડી તપાસ કરીને જો કોઈએ આ માસૂમ વાછરડાનું ગળું કાપ્યું હોય તો તેની અટકાયત કરવી જોઈએ. આ ઉપરાંત ડીસામાં જે માલિકીના પશુપાલકો છે તે પશુપાલકો રસ્તા પર તેમના પશુઓ ખુલ્લા છોડી મૂકે છે, તેમની સામે પણ કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે, જેથી આવી કરુણ ઘટનાઓ ફરીવાર ન બને.
મંદિર અને ફુવારા વિસ્તારની વચ્ચે એક ગૌ માતાની એક નાની વાછડીનું માથું એક જગ્યાએથી અને એક જગ્યાએથી પગ મળેલ છે. તો એના સમાચાર મળતા ગૌ ભક્તો, ગૌ સેવકો અહીંયા આવ્યા છે અને એના માટે આવું બની રહ્યું છે, એના માટે કોણ જવાબદાર? તો પહેલા જવાબદાર જે ગાયોને અહીં છૂટી મૂકી રહ્યા છે અને જે છૂટી મૂકવા દઈ રહ્યા છે એ બંને જવાબદાર છે અને એના માટે ખાસ પગલાં લેવામાં જોઈએ. અને જો ડીસાના ચીફ ઓફિસર ઉપર આ રીતે આના માટે કોઈ પ્રાવધાન હોય, વકીલ અને એ લોકો સમજે, પણ જો ખરેખર કોઈ પ્રાવધાન હોય તો એમના ઉપર ફરિયાદ દાખલ કરવી જોઈએ કે આ રીતે ગૌ માતાને છૂટી ફરવા દે છે અને છૂટી ફર્યાના કારણે ઘણા બધા બીજા તો પ્રશ્ન આવી રહ્યા છે, પણ આજે ગળું કપાઈને જો ગાય પડી હોય તો આના માટે હિન્દુ સમાજ માટે આ કેટલી ખતરનાક વસ્તુ છે કે હિન્દુ સમાજ આને અત્યારે આપણે ભેગા થયા છીએ, હાલ થોડી વાર આપણે વાત કરશું, કદાચ મેં ઇન્ટરવ્યુ આપ્યો કે કોઈ બીજી વાત કરશે અને પછી આ સાંજે ભૂલી જવાના અને આ બીજી વખત જ્યારે કાંઈ પણ બનશે ત્યારે બધા લોકો પાછા ભેગા થઈ અને આની આ જ ચર્ચા કરશે કે ભાઈ ગાયોને છૂટી ના મૂકવી જોઈએ અને રખડતી મૂકતી હોય તો આના માટે કોણ જવાબદાર છે? ધારો કે પોલીસ સ્ટેશનમાં આની કોઈ રીતે ફરિયાદ થતી હોય તો આપણે આના માટે જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર ફરિયાદ દાખલ કરાવવી જોઈએ. અને આ વસ્તુ જે બની છે એ ખતરનાક છે અને હિન્દુ સમાજ માટે આ ખતરનાક છે અને કાયદેસરની કાર્યવાહી આના માટે થવી જોઈએ.
એક જાગૃત વકીલ તરીકે મારે ડીસા નગરપાલિકાના સત્તાધીશોને કહેવાનું કે આજે રખડતા ઢોરોનો સમસ્યા એક પ્રજા માટે એક માથાનો દુખાવો થઈ ગયો છે અને એમાં આપણી હિન્દુ સંસ્કૃતિનો હાટ ગૌ માતા, ગૌ માતા, એનો જ્યારે આ ઘટના બની કે એના અંગ વિગંગ ક્યાંક કાપેલી હાલતમાં જોવા મળે છે, તો ઇનડાયરેક્ટ તેના મૂળમાં રખડતા પશુઓ આ એક સમસ્યા મેઇન આવે છે. તો ડીસાના નગરપાલિકાના સત્તાધીશોને મારે કહેવાનું કે આ સમસ્યા વિશે ત્વરિત કોઈ કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં લેવામાં આવે અને આ રખડતી ઢોરોનું સમસ્યાનો હલ કરવામાં આવે. આના વિશે સુપ્રીમ કોર્ટે તો અઢળક આ વિશે જજમેન્ટ આપેલા છે, પણ એનું અમલીકરણ તો થવું જોઈએ ને. બસ.
શું નામ તમારું?
સંજય ત્રિવેદી.